નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. બજારમાં તેજી સાથે કારોબાર. મામૂલી તેજી સાથે નિફ્ટી 25,250ની નજીક. IT ઇન્ડેક્સે બનાવ્યા નવા record high. FMCG, energy shares પણ આપી રહ્યા છે સપોર્ટ, પરંતુ મિડકેપ અને સ્મોલ કેપમાં દબાણ. ગુજરાત ગેસમાં જીએસપીસી અને જીએસપીએલનું થશે મર્જર. 11%ની તેજી સાથે ગુજરાત ગેસ બન્યો વાયદાનો ટોપ ગેનર. જીએસપીએલમાં પણ 5%ની તેજી. એન્ટિકની 726 રૂપિયાના લક્ષ્યની સાથે ખરીદારીની સલાહ.
સારા ઓટો વેચાણના આંકડા બાદ બજાજ ઓટો, હીરો મોટો ફૂલ સ્પીડમાં, બંને 1.5થી 2% ઉપર, જ્યારે સારા નંબર્સ છતાં એમએનએમમાં દબાણ, પરંતુ ટાટા મોટર્સના વેચાણ બાદ શેરમાં 2%નો ઘટાડો. એસજેવીએન, એનએચપીસી, રેલટેલ મિનિરત્નથી નવરત્નમાં થયા સામેલ, ત્રણેય શેર્સમાં 2.5થી 3%ની તેજી. એચડીએફસી સિક્યુરિટીઝે થંગમયિલ પર કવરેજ શરૂ કર્યું, 2500ના લક્ષ્યની સાથે આપી ખરીદદારીની સલાહ, શેરમાં 8.5%નો ઉછાળો. અને સેબી ચીફ માધબીપુરી બુચ પર કોંગ્રેસનો મોટો આક્ષેપ, એક સાથે આઈસીઆઈસીઆઈ બેંક, આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ અને સેબી ત્રણ જગ્યાએથી લઈ રહ્યા હતા પગાર. મુદ્દા પર પવન ખેડાએ ઉપાડ્યા સવાલ, રાજીનામું આપવા કરી માંગ. ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને બજાર પર એક નજર કરી લઈએ તો એક સીમિત રેન્જમાં આપણને કારોબાર થતો દેખાયો છે. નિફ્ટીમાં આજે જુઓ, જે લેવલ્સ આપણને જોવા મળતા દેખાયા હતા, ખાસ કરીને 25,333ના હાઈ બન્યા હતા, ત્યાંથી ઉપલા સ્તરેથી થોડી ઘણી વેચવાલી આપણને આવતી દેખાઈ રહી છે અને અત્યારે નિફ્ટી જે છે 25,257ના લેવલ્સની આસપાસ કારોબાર કરતો દેખાયો છે. ફ્લેટ ટુ પોઝિટિવ ઝોન અહીંયા બનતો દેખાયો છે. પણ બેંક નિફ્ટી જુઓ, નેગેટિવિટી સાથે અને ફ્લેટ કામકાજ એકદમ અહીંયા બનતું દેખાયું છે. 51,339ના લેવલ્સની આસપાસ બેંક નિફ્ટીમાં કારોબાર થઈ રહ્યો છે. જ્યારે સેન્સેક્સની વાત કરી લઈએ, અહીંયા જ આઉટ પરફોર્મન્સ જોવા મળ્યું છે. 108ની પોઈન્ટ્સની તેજી જે છે તે આપણને સેન્સેક્સે બતાવી છે. 82,474ના લેવલ્સની આસપાસ અત્યારે સેન્સેક્સમાં કારોબાર થઈ રહ્યો છે. અને મિડકેપની વાત કરી લઈએ તો જેમ આપણે જણાવ્યું તેમ એક નેગેટિવિટી અહીંયા આપણને બનતી દેખાઈ રહી છે મિડકેપ સ્મોલ કેપમાં. મિડકેપમાં અડધા ટકાથી વધારેની વેચવાલી અને 59,027ના લેવલ્સની આસપાસ ખાસ કરીને અત્યારે કારોબાર થતો દેખાયો છે, તો ફોકસ રાખવાનું રહેશે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પર નજર કરી લઈએ, સ્ટોક સ્પેસિફિક એક્શન કઈ રીતની બનતી દેખાઈ રહી છે તો જુઓ, 922 કાઉન્ટર એવા છે જે બજારને સપોર્ટ કરી રહ્યા છે, જ્યારે 1516 કાઉન્ટર એવા છે જે થોડી ઘણી દબાણ જે છે બજારમાં બતાવી રહ્યા છે. તો એક નેગેટિવિટી થોડી ઘણી આપણને માર્કેટ જે છે તે બતાવી રહ્યું છે, એડ થતી દેખાઈ રહી છે. સેક્ટર સ્પેસિફિક વાત કરી લઈએ, કયા સેક્ટર સપોર્ટિવ રહેતા દેખાયા છે આજના દિવસે, તો નિફ્ટી IT index અહીંયા પણ એક રેકોર્ડ સ્તરની આસપાસ આપણને કારોબાર થતો દેખાયો છે. ખાસ કરીને અત્યારે જુઓ, અડધા ટકાથી વધારાની પોઝિટિવિટી નિફ્ટી IT index આપણને બતાવી રહ્યું છે. બીજી બાજુ એફએમસીજી સેક્ટર તરફથી પણ એક સારો સપોર્ટ જે છે બજારને મળી રહ્યો છે. તો આ બંને કાઉન્ટર જે છે, સેક્ટર જે છે, ખાસ કરીને ફોકસમાં રાખવાના રહેશે. એ સાથે જ દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા આપણી સાથે જોડાઈ રહ્યા છે કેઆર ચોકસી સિક્યુરિટીઝના હેમેન કાપડિયા. હેમેન, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટની જે એક વ્યૂની શરૂઆત કરીએ, કઈ રીતે જોઈ રહ્યા છો? એક ઉપલા સ્તરેથી ખાસ કરીને થોડી ઘણી વેચવાલી જે છે બજારમાં આપણને આવતી દેખાઈ રહી છે. જ્યારે આપણે બજાર ખુલ્યા હતા ત્યારે 25,300ના સ્તરની આસપાસ કારોબાર જોયો હતો, તે ઉપલા સ્તરેથી થોડું ઘણું દબાણ અને અત્યારે 25,253ના લેવલ્સની આસપાસ નિફ્ટીમાં કામકાજ, જ્યારે bank Nifty flat to negative ઝોનમાં છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો લેવલ્સને અને હવે કઈ રીતે ધ્યાન રાખવું બજારમાં?
Very good afternoon Aarti, આભાર તમારા શોમાં બોલાવવા માટે. 12 દિવસ વન વે એટલે 12 કન્સેક્યુટિવ પ્લસ ક્લોઝિંગ આવ્યા હતા આરતી નિફ્ટીના. સ્વાભાવિક છે કે ક્યાં તમે પ્રોફિટ બુકિંગ જોવાના છો. વીક્સ 14ની ઉપર આવી ગઈ છે. લેવલ તો કોઈ બચતા નથી, ઓલ ટાઈમ હાઈ જ કર્યો છે. બેંક નિફ્ટીનું હજી પણ તમે જોશો તો આરતી પાર્ટિસિપેશન છે નહીં કમ્પેરેટિવલી, એટલે નિફ્ટી ઓલ ટાઈમ હાઈ પર છે અને બેંક નિફ્ટી ઓલ ટાઈમ હાઈથી ઘણો દૂર છે. જેમ મેં કીધું, 12 દિવસ ક્યાંક તો થાક ખાય, અટકે, એ જ છે, બાકી કાંઈ બહુ વાંધો નથી. પ્રોફિટ બુકિંગ છે, કદાચ 2-4 દિવસ અફડાતફડી થાય, કરેક્શન આવે, પણ આઉટલુક તો ચાર્ટ્સ પર હજી પણ પોઝિટિવ છે. મને લાગે છે કદાચ એકાદ બે દિવસનું આ કુલ ઓફ આવ્યું છે, એ જે હજી થોડું કન્ટિન્યુ કરી શકે. આરતી.
ઓકે, તો ખાસ કરીને આ વ્યૂ જે છે બજાર માટે બનતો દેખાઈ રહ્યો છે. જે સતત 12 દિવસની આપણે તેજી જોઈ છે, થોડી ઘણી નફા વસૂલી જે છે તે અત્યારે આપણને બજાર બતાવી રહ્યું છે, પણ ફોકસ રાખવાનું રહેશે નિફ્ટી, નિફ્ટી બેંક માટે. દર્શકોના પ્રશ્નોના સમાધાન તરફ વળીએ તો સૌથી પહેલો સવાલ શૈલેષ પટેલ સવાલ પૂછી રહ્યા છે. હેમેનજી, ગુજરાત ગેસ માટે તેમનો સવાલ છે. સપ્ટેમ્બરનો ફ્યુચર 650વાળો તેમણે ખરીદ્યો છે, હોલ્ડ કરવો કે પછી નીકળી જવું પૂછી રહ્યા છે. શોર્ટ ટર્મ ટાર્ગેટ અને સ્ટોપલોસ શું રાખવો જોઈએ પૂછી રહ્યા છે. ગુજરાત ગેસ જે રીતે આજે સમાચાર બનતા દેખાઈ રહ્યા છે કે જીએસપીએલ, જીએસપીસી અને ખાસ કરીને જીપીએસસી ટ્રાન્સમિશન જે છે તેનું મર્જર થવા જઈ રહ્યું છે ગુજરાત ગેસમાં, એક સારી અપસાઇડ આપણને ગુજરાત ગેસ અત્યારે 9.5 ટકાની આસપાસની તેજી બતાવી રહ્યું છે. સપ્ટેમ્બર ફ્યુચર તેમણે ખરીદ્યો છે 650નો, શું સલાહ રહેશે? હોલ્ડ કરવાની સલાહ રહેશે?
આઉટલુક પોઝિટિવ છે, પણ જે હમણાં વધ્યો છે આથી તમે જોશો તો પાછા ટ્રેડિંગ સેશનમાં 584 વાળો 690 થયો. સ્વાભાવિક છે કે અહીંયા થોડું પ્રોફિટ બુકિંગ આવે અને જે આની પહેલાંનું સ્વિંગ હાઈ હતું 687, જે 30 જુલાઈનું હાઈ હતું, ત્યાં સપ્લાય આવ્યો છે અને રેઝિસ્ટન્સ આવ્યો છે. એટલે એકદમ જ શોર્ટ ટર્મ વ્યૂ હોય તો મારા હિસાબે એકવાર તમે મુનાફા વસૂલી કરી શકો. જો તમારે પોઝિશનલ વ્યૂ હોય તો 687ની ઉપર બંધ આવે છે તો તમારે 710ની જગ્યા થઈ જશે. એટલે એકદમ શોર્ટ ટર્મ વ્યૂ હોય તો તમે એકવાર બુક કરી શકો અને થોડું પોઝિશનલ હોય. હા, સ્ટોપ લોસની વાત કરીએ, એકદમ શોર્ટ ટર્મ સ્ટોપ લોસ આવશે તમારી 655, પોઝિશનલ સ્ટોપ લોસ 635.
ઓકે, તો બે વ્યૂ ખાસ કરીને બનતા દેખાઈ રહ્યા છે. એકદમ શોર્ટ ટર્મ વ્યૂ છે તો તમે પ્રોફિટ બુકિંગ જે છે તે કરીને ચાલી શકો છો, જ્યાં સ્ટોપલોસ તમારે ધ્યાનમાં રાખવાનો છે 655નો ધ્યાનમાં રાખવાનો છે અને પોઝિશનલી થોડો લોંગ ટર્મ વ્યૂ છે તો 635નો સ્ટોપલોસ રાખી અને હોલ્ડ કરીને ચાલવાની સલાહ ગુજરાત ગેસ માટે બનતી દેખાઈ રહી છે. બીજા એક દર્શક મિત્ર વિકાસ કાલિયા સવાલ પૂછી રહ્યા છે, પીએફસી માટે તેમનો સવાલ છે. 6 મહિનાનો વ્યૂ છે, નવો ટાર્ગેટ તેઓ પૂછી રહ્યા છે, શું રાખવો જોઈએ? પીએફસી માટે કઈ રીતે હેમેન વ્યૂ રાખી રહ્યા છો? કારણ કે અહીંયા થોડી ઘણી નેગેટિવિટી આપણને ચાર્ટ બતાવી રહ્યું છે આજના દિવસે, પણ 6 મહિનાનો વ્યૂ છે, હોલ્ડ કરવાની સલાહ રહેશે?
હોલ્ડ કરવાની સલાહ રહેશે આરતી. જ્યાં સુધી 580ની ઉપર વીકલી ચાર્ટ પર બંધ નહીં આવે ત્યાં સુધી પીએફસી સ્ટ્રક્ચર પોઝિટિવ છે, પણ કદાચ હજી કોન્સોલિડેશનમાં ટાઈમ લાગી શકે છે. જ્યારે પણ 580ની ઉપર વીકલી ચાર્ટ પર બંધ આવશે આરતી, ત્યારે એની પછી તમારે 640 આવતા ટાઈમ નહીં લાગે. એક જ ચીજ છે કે આ સ્ટોક તમારે 350 વાળો 590 થયો છે હમણાં છેલ્લા 6 મહિનામાં, એટલે ક્યાંક તમારે કોન્સોલિડેશનનો ફેઝ આપણે જોઈ ગયા છીએ, એ કદાચ થોડો કન્ટિન્યુ કરી શકે.
ઓકે, તો પીએફસી માટે આ વ્યૂ જોશે તો બનતો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને 580ની ઉપર સ્ટોક નીકળે છે તો પછી આપણને 640 સુધીના લેવલ્સ પણ બનતા દેખાઈ શકે છે. તો જો તમારો લોંગ ટર્મ વ્યૂ છે તો તમે અહીંયા કારોબાર જે છે તે પોઝિટિવ સાઈડ રાખીને કરી શકો છો. શૈલેષ પટેલનો જ સવાલ આવી રહ્યો છે, બે કાઉન્ટર માટે ફ્રેશ એન્ટ્રી માટે સવાલ છે હેમેન. ઝાયડસ વેલનેસ અને એલએનટી માં અત્યારે રોકાણ કરાય કે નહીં તો પૂછી રહ્યા છે અને ટાર્ગેટ સ્ટોપ લોસ ખાસ કરીને શું ધ્યાનમાં રાખવા, કઈ રીતે જોઈ રહ્યા છો આ બંને કાઉન્ટરને? ફ્રેશ એન્ટ્રીનો સવાલ છે. અત્યારે આ લેવલ્સ પર ઝાયડસ લાઈફ અને એલએનટીમાં ખરીદારી કરાય?
ઝાયડસ લાઈફ કે ઝાયડસ વેલનેસ આરતી, મને ક્લિયર નથી.
તેમનો સવાલ છે. ઝાયડસ વેલનેસ માટે તેમનો સવાલ છે.
ઝાયડસ, ઓકે, હા, તો ઝાયડસ વેલનેસ તમે જોશો તો 1440, 2480 જબરદસ્ત ચાલ્યો છે. હવે આટલો ચાલ્યા પછીનો ઓલ ટાઈમ હાઈ કંઈ 2475ની આસપાસ હતો, એટલે હમણાં સાચું પૂછો તો કોઈ લેવાનું દેખાતું નથી. અને જો લેવું હોય તો તમે એક તબક્કામાં નહીં લેતા, કારણ કે આટલું મોટું મૂવ આવ્યા પછી કરેક્શન વગર લેવું, કરેક્શન ચાલુ છે, એમ નથી કે કરેક્શન નથી આવ્યું, પણ આ ટાઈમ બી લાગી શકે છે કરેક્શનમાં, ખાલી પ્રાઇસ નહીં. એટલે મારે હિસાબે 2180 અને 2080 આ અને 2060, આ ત્રણ લેવલ છે જ્યાં તમે ત્રણ તબક્કામાં લ્યો. સ્ટોપલોસની તમે વાત કરો છો તો 1960ની સ્ટોપલોસ રાખવી પડશે. જ્યાં સુધી 2400ની ઉપર બંધ નહીં આવે ત્યાં સુધી સ્ટોક થોડો કરેક્ટિવ રહેશે. લોંગ ટર્મ ચાર્ટ પર તમે જોશો તો ઝાયડસ વેલનેસ તેજીમાં છે medium term, long term charts પર. એલએનટીની તમે વાત કરી આરતી, એલએનટીની વાત કરીએ તો સ્ટોક ઘણા વખતથી કોન્સોલિડેશન ફેઝમાં છે. તમે જુઓ તો માર્કેટ ઘણું કર્યું છે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8.5 મહિનાથી એલએનટી રેન્જમાં છે આરતી. 3200નું નીચેનું લેવલ છે, 3860નું ઉપરનું લેવલ છે, એટલે અથડાયો છે. હા, તમે લોંગ ટર્મ વ્યૂ લ્યો તો આપણે આરામથી કહી શકીએ કે ભાઈ આ 4200 અને 4500નો ટાર્ગેટ આપણે એક્સપેક્ટ કરી શકીએ, પણ 8.5 મહિના પછી જ્યાં સુધી 3860ની ઉપર બંધ નહીં આવે ત્યાં સુધી રેન્જ બાઉન્ડ રહેશે. એટલે આ ધ્યાનમાં રાખો.
વન સેકન્ડ તમારે લેવું હોય તો 3450ની આસપાસ લ્યો, 3300. સ્ટોપ લોસ રાખવાની 3150. ને જો શોર્ટ ટર્મ વ્યૂ હોય 3500ની સ્ટોપ લોસ રાખી દો. પણ જેમ મેં કીધું, હમણાં હજી કોઈ લેવલ પાર નથી કર્યા, એટલીસ્ટ 3750ને ઉપર બંધ આવે તો શોર્ટ ટર્મ બી આઉટલુક આપણે થોડું પોઝિટિવ ગણી શકીએ, આરતી.
ઓકે, તો આ વ્યૂ બંને કાઉન્ટર માટે બનતો દેખાયો છે. ઝાયડસ વેલનેસ જે ત્રણ લેવલ્સ આપ્યા છે તેને ધ્યાનમાં રાખી 2180, 2080 અને 2060ના લેવલ્સ પર તબક્કાવાર તમે ખરીદારી કરીને ચાલી શકો છો. સ્ટોપલોસ 1960નો ઝાયડસ વેલનેસ માટે ધ્યાનમાં રાખવાનો રહેશે અને એલએન્ડટી લોંગ ટર્મ માટે તમે ખરીદારીનો વ્યૂ રાખી શકો છો. જે ઇમ્પોર્ટન્ટ લેવલ છે 3860, એની ઉપર જો સ્ટોક નીકળે છે તો ફર્ધર અપસાઇડ આપણને બતાવી શકે છે, તો ફોકસ એલએન્ડટી માટે પણ રાખવાનું રહેશે. એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ પર નજર કરીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધીએ તો એક દર્શક મિત્ર પવન પટેલ સવાલ પૂછી રહ્યા છે, હિમેન, શોર્ટ ટર્મ માટે બે સ્ટોક અત્યારે ખરીદી કરાય એવા તેમને જાણવા છે. કઈ રીતે તમે જોશો, સેક્ટર કે સ્ટોક એવા જ્યાં અત્યારે ખરીદારીનો વ્યૂ રાખવો જોઈએ?
હા, હજી જે ઇઝી સેક્ટર છે, ઇઝી ઈ હિસાબે કે તેજી ઇન્ટેક્ટ છે આરતી, એ છે IT sector. માફ કરજો, IT sector short term, medium term, long term પર તેજીમાં છે અને તેજી ઇન્ટેક્ટ છે. એટલે તમે HCL tech જોશો, ઇન્ફોસિસ જોશો, TCS જોશો, આથી બધા જ સ્ટોક તેજીમાં છે. એટલે I think short term, માફ કરજો, વ્યૂ લેવો હોય, I mean short term એક સ્ટોક સેક્ટર લેવું હોય, IT index સારો લાગે છે ને અહીંયાથી વધી શકે. બીજો સેક્ટર છે ઓઇલ એન્ડ ગેસ. તમે જોશો તો રિલાયન્સે બોનસ ડિક્લેર કર્યું છે. HP, BP, IOC ત્રણેય સ્ટોક તેજીમાં છે, એટલે સેક્ટર બી સારું છે. આ ત્રણ ચાર સ્ટોકમાંથી કોઈ પણ લઈ શકાય.
તો ખાસ કરીને આ સેક્ટર જે છે તે ફોકસમાં રાખવાના રહેશે. IT sector પર ધ્યાન રાખવું અને ઓઇલ એન્ડ ગેસ સેક્ટર જે છે તેમાં પણ એક સારી અપસાઇડ આપણને જોવા મળી શકે છે, તો ત્યાં પણ ફોકસ રાખીને તમે ચાલી શકો છો. શોર્ટ ટર્મ વ્યૂ છે તમારો. તો બીજા એક દર્શક મિત્ર પંકજ કાનખરા સવાલ પૂછી રહ્યા છે, હિમેન, SJVN માટે તેમનો સવાલ છે. તેમની પાસે 149ના 100 શેર પડ્યા છે એસજેવીએનના, હોલ્ડ કરવા કે પછી નીકળી જવું પૂછી રહ્યા છે. આજે જે રીતે સમાચાર બનતા દેખાઈ રહ્યા છે, નવરત્નમાં એસજેવીએનનો પણ સમાવેશ થઈ રહ્યો છે, એક સારી અપસાઇડ આપણને સ્ટોક બતાવી રહ્યું છે. તેમની પાસે 100 કાઉન્ટર છે, હોલ્ડ કરવાની સલાહ રહેશે આ લેવલ પર?
પ્લસ પ્લસનો હોલ્ડિંગ પીરિયડ હોય આરતી, તો ક્લિયર હોલ્ડ છે. SJVN 30 વાળો 170 થયો છે, એનું આપણે કરેક્શન જોઈ રહ્યા છે. એટલે જો લોંગ ટર્મ વ્યૂ હોય કોઈ ચિંતાનું કારણ નથી, હોલ્ડ કરો. શોર્ટ ટર્મ વ્યૂ હોય તો તમે એકવાર એક્ઝિટ કરી શકો છો.
ઓકે, લોંગ ટર્મ વ્યૂ માટે SJVN માટે આ સલાહ બનતી દેખાઈ રહી છે, હોલ્ડ કરીને ચાલવાનું રહેશે. શોર્ટ ટર્મ વ્યૂ છે તો અવોઇડ કરીને અથવા તો થોડું ઘણું વેચવાલી જે છે તે કરીને ચાલી શકો છો, પણ અત્યારે લોંગ ટર્મ વ્યૂ માટે SJVN hold કરવાની સલાહ રહેશે. વરુણ શાહ નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે, IRB infra માટે તેમનો સવાલ છે. 68માં તેમણે ખરીદ્યા છે, કેટલા કાઉન્ટર લીધેલા છે તે તેમણે મેન્શન નથી કર્યું, પણ 68માં ખરીદારી છે, હોલ્ડ કરવા કે પછી નીકળી જવું પૂછી રહ્યા છે. IRB infra કઈ રીતે અહીંયાથી જોવું જોઈએ, કારણ કે અડધા ટકાથી વધારેની વેચવાલી આજે આ કાઉન્ટરે બતાવી છે, વ્યૂ કેવો રહેશે અહીંયા?
સેમ સલાહ રહેશે આરતી, લોંગ ટર્મ વ્યૂ હોય તો હોલ્ડ, શોર્ટ ટર્મ વ્યૂ હોય તો એક્ઝિટ કરો. 7 મહિનાથી સ્ટોક અથડાયેલો છે, કરેક્ટિવ છે. તમે આમ મોટે મોટેથી જોશો તો સ્ટોક 5 રૂપિયાથી 78 થયું. હમણાં તમે છેલ્લા વર્ષ દોઢ વર્ષથી જોશો તો 24 વાળું 78 થયું. એટલે જે રનઅપ થયો છે એની આપણે પ્રોફિટ બુકિંગ જઈ રહ્યા છે. સેમ સલાહ, long term hold, no worries. Short term હોય તો 7.5, 7 મહિનાના કોન્સોલિડેશન પછી આરતી ક્યારે ચાલશે કેવું મુશ્કેલ છે, તો પણ 73ની ઉપર બંધ આવશે તો આઉટલુક વીકલી ચાર્ટ પર પોઝિટિવ થઈ જશે ને હમણાં જો 60ની નીચે બંધ આવશે તો કદાચ 55 સુધી ઘટાડો આવી શકે.
ઓકે, તો અહીંયા પણ આ સલાહ બનતી દેખાઈ રહી છે આઈઆરબી ઇન્ફ્રા માટે. ખાસ કરીને લોંગ ટર્મ વ્યૂ છે તો અહીંયા પણ તમે હોલ્ડ કરીને ચાલી શકો છો. શોર્ટ ટર્મ માટે ખાસ કરીને 73નું લેવલ ઇમ્પોર્ટન્ટ છે. 73ના લેવલની ઉપર જો જાય છે તો પછી થોડી ઘણી અપસાઇડ આપણને જોવા મળી શકે છે, પણ ફોકસ લોંગ ટર્મ માટે રાખવાનું રહેશે. પાર્થ દવેનો નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે બજાજ ફિન્સર્વમાં. સવાલ છે તેમનો, બજાજ ફિન્સર્વ માટે ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો આ લેવલ પર કરાય કે નહીં, પૂછી રહ્યા છે હેમેનજી. આજે આપણે જાણીએ છીએ ખાસ કરીને બજાજ ફાઇનાન્સ, બજાજ ફિન્સર્વ બંનેમાં એક સારી અપસાઇડ આપણને જોવા મળતી દેખાઈ રહી છે. બજાજ ફિન્સર્વ કેવું લાગી રહ્યું છે ફ્રેશ એન્ટ્રી માટે?
આથી 1520 વાળો 1860 વન વે 3 વીકમાં, આ ચોથું વીક છે. પ્રીવિયસ હાઈ 1840, ત્યાં તમને સેલિંગ પ્રેશર આવશે. લિસ્ટેડ હિસ્ટ્રીમાં 1850ની ઉપર મંથલી ચાર્ટ પર આજ સુધી બંધ નથી આવ્યો. વીકલી ચાર્ટ પર પણ મારે હિસાબે કદાચ આજ સુધી બંધ નથી આવ્યો. વન વે ચાલ્યો, ઓલ ટાઈમ હાઈ પર રેઝિસ્ટન્સ પર ઊભો છે. જો તમારે લેવો હોય તો વન્સ અગેન મિનિમમ 1.5 વર્ષનો આઉટલુક રાખો ને 1740 પહેલાં હાથ નહીં લગાડો. હું નથી કહેતો કે વધારે નહીં ચાલે, બજાજ હોમનું ઇશ્યુ આવવાનું છે, એટલે બજાજ ફાઇનાન્સ અને બજાજ ફિન્સર્વ બે બહુ સરસ કર્યું છે. 4 વર્ષનું કોન્સોલિડેશન છે, એમાંથી બ્રેકઆઉટની તૈયારી છે. આઉટલુક પોઝિટિવ છે, નિયર ટર્મમાં ઓવરબોટ છે.
તો બજાજ ફિન્સર્વ માટે આઉટલુક જે છે તે પોઝિટિવ બનતું દેખાયું છે. લગભગ 1.5 વર્ષનો વ્યૂ હોય તો તમે આ સ્ટોકમાં એન્ટ્રી કરી શકો છો. આ લેવલ પર પણ ફોકસ રાખવાનું રહેશે. એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધીએ તો એક દર્શક મિત્ર સૂર્યા પ્રજાપતિનો સવાલ આવી રહ્યો છે. હુડકો માટે તેમનો સવાલ છે. હેમેન, ફ્રેશ એન્ટ્રી અહીંયા પણ આ સ્તરે કરાય કે નહીં તેઓ પૂછી રહ્યા છે. હુડકો માટે જે રીતે આજે સમાચાર બનતા દેખાયા હતા, 13 સપ્ટેમ્બરે બોર્ડ બેઠક થવાની છે અને એમાં ડિવિડન્ડ માટે રેકોર્ડ ડેટ જે છે તે નક્કી કરવામાં આવી છે 13 સપ્ટેમ્બરની. કઈ રીતે જોઈ રહ્યા છો ચાર્ટને અને ફ્રેશ એન્ટ્રી માટે શું વ્યૂ રાખવો જોઈએ હુડકો માટે?
આરતી, 270, 240 અને 205, ત્રણ લેવલ લેવા માટે સેટઅપ સારો છે, કંપની સારી છે, પણ હવે 40 વાળો જો 350 થાય આરતી, થાક તો ખાવો પડશે, કારણ કે એને આગળ વધવું હશે તો કોન્સોલિડેટ કરવું જરૂરી છે. લેવલ ધ્યાન રાખો, થોડુંક વર્ષથી વધારેનો વ્યૂ રાખો, લેવાય પણ એક સાથે નહીં.
એક વર્ષનો વ્યૂ છે તો ખરીદારીનો વ્યૂ રાખવાનો રહેશે, પણ તબક્કાવાર હુડકોમાં તમે ખરીદારી કરી શકો છો. 270, 240, 205ના લેવલ્સ છે જે ધ્યાનમાં રાખવાના છે, તો ફોકસ રાખવાનું રહેશે હુડકો માટે. રાકેશ બારોટ નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે. બે કાઉન્ટર છે હેમેન તેમની પાસે. બેંક ઓફ બરોડા 263 રૂપિયામાં તેમણે ખરીદ્યા છે અને જીઓ ફાઇનાન્શિયલ 351માં તેમણે ખરીદ્યા છે. હવે હોલ્ડ કરવા કે પછી નીકળી જવું, શું કરવું પૂછી રહ્યા છે. બે કાઉન્ટર, બેંક ઓફ બરોડા અને જીઓ ફાઇનાન્સ, ચાર્ટ કેવા લાગી રહ્યા છે અહીંયા?
લોંગ ટર્મ વ્યૂ હોય તો બે હોલ્ડ છે. આપણી પાસે જીઓ ફાઇનાન્સનો એટલો ડેટા નથી, કારણ કે લિસ્ટિંગ થોડું નવું છે, પણ લોંગ ટર્મ વ્યૂ હોય તો બે હોલ્ડ છે, સ્ટ્રોંગ હોલ્ડ છે. વન્સ અગેન, એક વર્ષ જીઓ જેટલું લાંબુ રાખશો એટલો મારી ગણતરી હિસાબે વધારે ફાયદો થશે.
ઓકે, તો આ વ્યૂ બનતો દેખાયો છે બેંક ઓફ બરોડા અને Jio financial. Long term view છે તો હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. બીજા એક દર્શક મિત્ર બાદલ પટેલ સવાલ પૂછી રહ્યા છે, નોસિલ માટે તેમનો સવાલ છે. 323ની પ્રાઇઝના 100 શેર તેમણે ખરીદ્યા છે. લોંગ ટર્મ વ્યૂ છે, હોલ્ડ કરવો કે પછી નીકળી જવું, કઈ રીતે તમે જોઈ રહ્યા છો નોસિલને? અને 223ની કિંમતના 100 શેર તેમની પાસે પડ્યા છે. લોંગ ટર્મ વ્યૂ માટે કઈ રીતે ધ્યાનમાં રાખવું અહીંયા?
હોલ્ડ કરો આરતી, 3 વર્ષનું કોન્સોલિડેશન છે. મંથલી ચાર્ટ પર હમણાં રેઝિસ્ટન્સ 295 છે, પણ મેઇન રેઝિસ્ટન્સ 320 છે. 320ની ઉપર બંધ આવે છે આરતી, તો અહીંયાથી તમારે 420થી 450ની અપસાઇડના દરવાજા ખુલી જાય છે. હોલ્ડ કરો.
તો ક્લિયરલી નોસિલ માટે હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. પવન પટેલ નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે, એનએચપીસી માટે તેમનો સવાલ છે. ફ્રેશ એન્ટ્રી માટે અહીંયા પણ પૂછી રહ્યા છે, અત્યારે ખરીદારી કરાય કે નહીં અને ટાર્ગેટ સ્ટોપ લોસ શું ધ્યાનમાં રાખવો જોઈએ એનએચપીસી માટે? અહીંયા પણ હેમેનજી, આપણે જે સમાચાર જોયા છે કે ખાસ કરીને નવરત્નમાં અહીંયા પણ એન્ટ્રી થઈ છે એનએચપીસીની, એને કારણે એક સારી મુવમેન્ટ પણ છે. હાલના સ્તરે એન્ટ્રી કરાય કે પછી થોડો ઘટાડો આવે ત્યારબાદ વ્યૂ રાખવો?
ઘટાડોનો જ લેવાનો વ્યૂ રાખવો જોઈએ આરતી. આપણે I think આજે દર્શકોના ઘણા પીએસયુ માટેના સવાલ આવ્યા છે, પણ બધા જ સવાલના તમે જોશો તો આન્સર, જવાબ બધા એક સરખા જ છે. ચાલ્યા છે, થાક ખાશે, લોંગ ટર્મ આઉટલુક પોઝિટિવ છે, હમણાં અટકેલા છે, કોન્સોલિડેશનમાં ટાઈમ લેશે, એક તબક્કે નહીં લેતા. હવે આપણે એનએચપીસીની સ્પેસિફિકલી આરતી વાત કરીએ, 15 વાળું 118. હવે સ્ટોક 10 ટાઈમ થાય તો પછી સ્વાભાવિક છે કે ભાઈ ક્યાંક તો થાક ખાશે અને આ થાક ખાઈ ગયો છે. એટલે લેવલની વાત કરીએ તો 92, 86, 74 ત્રણ લેવલ છે જ્યાં લઈ શકે. એકની એક વાત થશે, પણ વર્ષથી વધારેનો વ્યૂ હોય તો જ લેવો.
ઓકે, એક વર્ષથી વધારેનો વ્યૂ છે તો એનએચપીસીમાં ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાડે છે. તબક્કાવાર અહીંયા રોકાણ કરવાનું રહેશે. 92, 86 અને 74ના લેવલ્સ જે છે તેને ખાસમાં ધ્યાનમાં રાખી અને અહીંયા કારોબાર તમે પોઝિટિવ સાઇડ રાખીને કરી શકો છો. એ સાથે જ સમય થયો છે હેમેનજી આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
ઘણા સ્ટોક્સની વાત કરીએ આરતી, પર્સનલ તો હોલ્ડિંગ નથી, ફેમિલીનું હોલ્ડિંગ બી નહીં, ફેમિલીનું હોલ્ડિંગ હોઈ શકે છે, ખાસ કરીને જીઓમાં.
અમુક સ્ટોક્સ પર અમારું ફંડામેન્ટલ કવરેજ છે, જે વ્યૂઝ તમારી ચેનલ પર વ્યક્ત કર્યા છે મારે રિટેલ અને ઇન્સ્ટિટ્યુશનલ ક્લાયન્ટને કમ્યુનિકેટ થઈ શકે. આપણા દર્શકોની એક જ વિનંતી છે કે એના ફાઇનાન્શિયલ સલાહકારની સલાહ લઈને જ કામ કરવું, સ્ટોપ લોસ જરૂર રાખવી. CNBC Bajar જોતા રહેવું અને આભાર તમારા શોમાં બોલવા માટે હતી. Always a pleasure.
આભાર હેમેનજી, આપનો પણ સમય ફાળવ્યો અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.